હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ગ્રેવી મંચુરિયન. પરફેક્ટ માપથી એકદમ સરસ મંચુરિયન બનાવીશું અને સાથે એકદમ ટેસ્ટી એવી ગ્રેવી પણ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. મંચુરિયન બનાવવા મેં અહીંયા 1 કપ ભરીને છીણી લીધી છે કોબીજ, તે એડ કરીશું અને અડધો કપ ગાજર છીણેલું એડ કરીશું. અડધો કપ લીલી ડુંગળી એડ કરવાની અને એક નાની ડુંગળીને મેં છીણીને એડ કરી છે. અડધી ચમચી જેવી લસણની પેસ્ટ એડ કરીશું, અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરવાની અને અડધી ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની. અને અહીંયા મેં 5 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કર્યો છે અને 5 ચમચી જેવો મેંદો એડ કરવાનો છે. અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી મરી પાવડર એડ કરીશું, હાફ ટીસ્પૂન જેટલું મીઠું એડ કરવાનું છે અને બધું મિક્સ કરી લઈશું. 1 ચમચી રેડ ચીલી સોસ એડ કરવાનો. વધારે તીખું જોઈએ તો વધારે સોસ એડ કરી શકાય. અને 1 ચમચી સોયા સોસ એડ કરવાનો અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો પાણીની જરૂર નહીં પડે, બસ એમનેમ જ થઈ જશે. અને જો તમારે વધારે બોલવાળામાં વધારે મેંદાની જરૂર પડે તો 1-2 ચમચી એડ કરી લેવાનું અને તેના આ રીતે આપણે મીડિયમ સાઇઝના બોલ વાળી લઈશું. તો 1-2 ચમચી મેંદાની જરૂર પડે, જો બોલ વાળવા ના વળાય તો એડ કરવાનું. અને આ રીતે આપણે બધા બોલને વાળી લેવાના છે. તો હવે તેને તળી લઈશું. તો તેલ ગરમ થાય એટલે ગેસની આંચ મીડિયમ કરી લેવાની અને તેમાં બોલ એડ કરી લેવાના. તો મંચુરિયનના બોલને પલટાવવાની ઉતાવળ નહીં કરવાની, થોડાક તળાઈને ત્યાર પછી જ તેને પલટાવીશું, નહીં તો શું થશે કે તેમાં તેલ ભરાઈ જશે. તો આ રીતનો થોડોક કલર ચેન્જ થાય ત્યાર પછી આપણે તેને પલટાવીશું. બસ આ રીતે તેને ચમચીની મદદથી પલટાવી લેવાના અને તેને સરસ ક્રિસ્પી થવા દઈશું. તો મંચુરિયનના બોલને આપણે મીડિયમ આંચે જ તળવાના છે. જો ફાસ્ટ આંચ રાખીશું ને તો બોલ અંદરથી કાચા રહી જશે, ઉપરથી તો એનો કલર ચેન્જ થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે. તેથી તેને મીડિયમ આંચે સરસ ક્રિસ્પી થવા દેવાના.
અને તેનો ગોલ્ડન કલર જેવો થઈ જાય, બસ આ રીતે ગોલ્ડન બ્રાઉન, એટલે તેને કાઢી લેવાના. તો એકદમ સરસ અહીંયા ક્રિસ્પી બોલ બનીને તૈયાર થઈ ગયા છે. તે રીતે આપણે બીજા મંચુરિયનના બોલને પણ તળી લઈશું. તળાઈ જાય એટલે તેમ આપણે તેને વઘાર માટે એક મોટી કઢાઈમાં 3 ચમચી જેવું તેલ એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે 2 ચમચી લસણ અને 2 ચમચી આદુને ઝીણું સમારીને એડ કરીશું અને તેનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી આદુ લસણને શેકી લેવાના છે. હવે તેમાં એક નાની ડુંગળીને પણ સમારીને એડ કરી લઈશું. ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી લેવાની અને ડુંગળીને પણ 1-2 મિનિટ જેવું શેકી લઈશું. ત્યાર પછી કેપ્સિકમ પણ ઝીણું સમારીને એડ કરીશું. તો મેં અહીંયા અડધું કેપ્સિકમ લીધું છે, તેને પણ 1 મિનિટ માટે શેકી લેવાનું. તો કોબીજ અને ગાજરને મેં પહેલાંથી અલગ કરી જ લીધું હતું. જ્યારે આપણે બોલ બનાવ્યા તે વખતે 2-2 ચમચી જેવું સાઈડ પર મૂકી દીધું હતું, તે એડ કરીને શેકી લઈશું. આ બધી જ વસ્તુને સારી રીતે શેકી લેવાની અને હવે તેમાં પાણી એડ કરી લઈશું. જો શેકાઈ જાય ને ત્યાર પછી તેમાં પાણી એડ કરવાનું. તો 2 કપ જેવું અત્યારે પાણી એડ કરીશું અને જરૂર લાગે તો પછી એડ કરીશું. અને હવે તેમાં 2 ચમચી રેડ ચીલી સોસ એડ કરવાનો, 2 ચમચી ટોમેટો કેચઅપ એડ કરવાનો અને 2 ચમચી સોયા સોસ એડ કરીશું. તો સોયા સોસ વધારે તમારે ડાર્ક કલર જોઈએ તો વધારે એડ કરી શકાય. અને આ બધી જ વસ્તુને આપણે ઉકળવા દેવાનું. બસ આ રીતે પાણી ઉકળે એટલે તેમાં 2 ચમચી મેં અહીંયા એક વાડકીમાં કોર્નફ્લોર લીધો છે અને તેમાં થોડું પાણી એડ કરીશું અને ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. બસ આ રીતે મિક્સ કરી લેવાનું જેથી ગાંઠા ના પડે. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી પણ ઉકળી ગયું છે. તો પાણી આ રીતે ઉકળવા લાગે એટલે તેમાં થોડું થોડું કોર્નફ્લોરવાળું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું જેથી ગાંઠા ના પડે. તો બસ આ રીતે મંચુરિયન તમે પણ જરૂરથી બનાવજો, એકદમ સરસ અને ટેસ્ટી બનશે. તો હવે અહીંયા થોડુંક પાણીની જરૂર લાગે છે તેથી એડ કરી લઈશું. ગ્રેવી તમારે જેવી જોઈએ, જાડી કે પતલી, એ પ્રમાણે પાણી એડ કરવાનું. અને ગ્રેવીને બરાબર ઉકાળી લઈશું. અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરવાનો, અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી પણ સરસ આપણી ઉકળવા માંડી છે.
અને હવે તેમાં એક લીંબુનો રસ એડ કરીશું અથવા તો વિનેગર, તમારી પાસે જે અવેલેબલ હોય તે એડ કરી લેવાનું. અને ગ્રેવીનો ટેસ્ટ કરી જોવાનો, કંઈ પણ ઓછું લાગે તો એડ કરી શકાય. અને હવે તેમાં મંચુરિયનના બોલ એડ કરી લઈશું. તો આ રીતે મંચુરિયન તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ ટેસ્ટી બનશે. અને હવે તેને પણ થોડીક વાર 1-2 મિનિટ જેવું ઉકળવા દઈશું. ત્યાર પછી તેમાં ધાણા એડ કરી લેવાના અને લીલી ડુંગળી એડ કરી લઈશું અને તેને ઉકળવા દઈશું. તો કેટલું સરસ અહીંયા પરફેક્ટ આપણું મંચુરિયન બની ગયું છે ને. બસ આ રીતે ઉકળે એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને તેને સર્વ કરી લઈશું. તો જ્યારે સર્વ કરવાનું હોય તે જ વખતે આપણે મંચુરિયનના બોલ એડ કરવાના. તો કેટલું પરફેક્ટ અહીંયા મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.